મને ખાલી એકવાર પિંજરા બહાર કાઢો એટલે બાપના બોલથી તમારા પૈસા વસૂલ કરી દઉં.
और अभी तो रुको,
તો રામ રામ મિત્રો, અમે આવી ગયા છીએ જૂનાગઢ ચક્કરબાગમાં ભાતે ભાતના જનાવર જોવા.
अभी मजा आएगा ना भिड़ो।
પછી તો અમે ફટાફટ ટિકિટો લઈને ગરી ગયા સક્કરબાગ અને અમે ભાતે ભાતના બગલા જોવાનું ચાલુ કર્યું હો. એટલે આમ જો આ બગલાની ડોક તો લઘરા કાકા જેવી લાંબી છે ને આ છોકરું તો બગલા ભાળીને રાજી થઈ ગયું. પણ એટલે હવળા બગલા તો ઘણા જોયા, પણ આ તો ઊંધિયા બગલા મુવા છે. વળી આ બગલાને ગમે ને લાવ્યા હોય ગૌઢા થઈ ગયા છે. આમ જોવો તો ખરા બચારાના નઢિયાય લબડી ગયા છે. એટલે એ પણ આ તો લાલ ડોક વાળો હે જબરો બગલો છે, આને પિંજરા બહાર કાઢ્યો હોય તો આ તો આખે આખા છોકરાને ગળી જાય. સિંહ તો સિંહ કહેવાય, એને કોઈ દી કૂતરો કહેવાય નહીં.
बस बहुत हो गया,
તો રામ રામ મિત્રો, અમે વળી પાછા આવી ગયા છે જૂનાગઢના સક્કરબાગમાં ભાતે ભાતના જનાવર જોવા.
अभी मजा आएगा ना भिड़ो।
એટલે આની પેલા વિડીયો હતો એમાં ઘણા બગલા જોયા, પણ આ તમને એક બગલો બતાવવાનો બાકી રહી ગયો તો. પછી તો આવ્યા કલરે કલરના મોરલાઓ, અને જેવા આ મોરલાને છોકરા ભાળી ગયા તા તો મારા બેટા જાળી ઉપર ચડી ગયા. બોલો, એટલે આને તો પ્રેમ લીલા સકાવી.
शाबाश बेटा, बहुत बढ़िया।
ये सब क्या देखना पड़ रहा है?
એટલે આ પોપટ તો વાંઢો લાગે છે, બચારો એકલો બેઠો છે.
有人，
એટલે આ તો સામરૂખ છે, આને ભલે પાંખું નથી પણ આ રેલગાડી કરતા ફાસ્ટ દોડે તો જ. હા, મારા બાપના હામ ખાઈને કહું છું, જ્યાં લગણ આ બધા મારો વિડીયો ઉતારશે ને ત્યાં લગણ હું ઊંધો જ હાલીશ. તો રામ રામ મિત્રો, અમે વળી પાછા આવી ગયા છે જૂનાગઢના સક્કર. અને પેલા અમે પાણીમાં તરતા જીવતા કાચબા જોયા, અને પછી અમે પહોંચી ગયા યારું જોવા.
બાગમાં.
પણ આમ જોવો ખરા રાંઢવા જેવા યાર હોય, રાંઢવા જેવા. ના છોકરું તો જરાય બીતું જ નથી. અને જેના લગ્ન થયા છે ને એના ઘરમાં તો ઘો ગરી જ ગઈ છે, પણ આ ઘો તો મેં પહેલી વાર ભાળી. પછી અમે શેઢાડા જોયા, પછી અમે આવી ગયા મગર જોવા. અને બગલાને કેમ સાસુ હોય એવી સાસુ વાળી મગરું. બોલો, મગર હે નહીં લકડી હે, મગર હે નહીં લકડી હે, મગર હે નહીં લકડી હે.
有人，
बस बहुत हो गया। आज तो इस बात का फैसला कर ही डालते हैं।
અમને તો બે કલાક પછી ખબર પડી કે આ લે લે આ બધી તો જીવતી મગરું છે. આને જોવો, આને કાંઈ ઉપાધિ છે? પડ્યો છે ને ભાતરનો ભીમો હૂતો હોય એમ. એટલે આને ભાળીને તો મને ગીત યાદ આવી ગયું, એક હરણી હાવજનો શિકાર કરી ગઈ.
એટલે આ શિયાળિયાને બ્રેક ફેલ થઈ ગઈ લાગે છે, ઊભું જ નથી રહેતું બોલો. પછી અમે પહોંચ્યા હિપોપોટેમસના વાડામાં. પણ તમે આમ જોવો તો ખરા, આને જોઈને જ બીક લાગે એવું તો એનું જડબું છે અને ધોહરાઈની હમયું જેવા દાંત છે હો, અને ખાઈ ખાઈને ખદડો થયો બોલો. તો રામ રામ મિત્રો, અમે પહોંચી ગયા જુનાગઢના સક્કરબાગમાં સિંહને જોવા હો, અને એને ભાળીને તો નાના છોકરાના પેટ બગડી જાય એવા ડાલા મથા સિંહ હો. અરે પણ આખા સક્કરબાગમાં એક જ જનાવરના પિંજરે ટ્રાફિક નતું, એટલું ટ્રાફિક તો આ સિંહના પિંજરા પાસે હતું બોલો. પબ્લિક હમાતું નતું. પણ સિંહ તો સિંહ કહેવાય, પછી ભલે પાંજરામાં પૂર્યો હોય, આનો ખાલી એક પંજો પડ્યો હોય ને તો વીસ જમણ સુધી તો પાણી નો માગે.
有人。
પણ આને ખાલી બે મિનિટ પિંજરા બહાર કાઢ્યો હોય ને તો હું ગેરંટી મારીને કહું છું કે આ જેટલા મોબાઈલમાં વિડીયો શૂટિંગ ઉતારે છે ને એ એકેય મોબાઈલ લેવા ન ઊભા રહે બોલો. પછી તો સિંહે એની વાલી સિંહણના હામ ખાધા કે જ્યાં લગણ આ બધા મારો વિડીયો શૂટિંગ ઉતારશે ને ત્યાં લગણ હું ઊંધો જ હાલીશ. તો મિત્રો અમને જૂનાગઢના સક્કરબાગમાં ભાતે ભાતના જનાવર જોવાની બહુ મજા આવી અને આપણે આવા નવા કોમેડી વિડીયો આગળ લાવતા રહીશું, એટલે સપોર્ટ કરતા રહેજો મારા વાલા.